હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું લીલા મરચાંમાં રીંગણા બટાકાનું શાક, એ પણ એકદમ સ્વાદિષ્ટ અને તમને બધાને બહુ જ પસંદ આવશે અને બધા લોકો ખાતા રહી જશો. તો આ માટે તમારા માટે એક યુનિક જ recipe લઈને આવ્યા છીએ, જે બનાવવી એકદમ સરળ છે. તો આ રેસીપીને અંત સુધી જોજો તો તમે આવી recipe બનાવી શકશો. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અન્ય લોકો પણ જોઈ શકે. તે માટે પહેલાં લીલું મરચું, લસણ અને જીરુંને ખાંડી લેવાનું છે લીંગીમાં નાખીને દસ્તા વડે. તો અમે લીલું મરચું 5, અમારી ક્વોન્ટિટી પ્રમાણે અમે 5 લીલા મરચાં, લસણ અને જીરું ખાંડી લીધું છે. તો આવી રીતે ખાંડી લેવાનું છે જીરું, લસણને પછી ધાણા પણ નાખ્યા છે, તો ધાણા પણ નાખી દેવાના છે. તો સૌથી પહેલાં સૌથી સ્વાદિષ્ટ બનાવવા શાકભાજી બનાવવા માટે તેલ ગરમ કરવાનું છે ને પછી સૌથી પહેલાં તેલમાં આ લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. તો અમારું પહેલું તો તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં હવે લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે અને પેસ્ટ નાખી દીધા બાદ તેને હલાવવાનું છે. હલાવ્યા બાદ પછી તેમાં હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા બાદ પછી તેમાં હળદર નાખવાની છે. આ હળદર નાખશું, એક ચપટી હળદર નાખવાની છે. તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમે હળદર નાખી શકો છો. લાલ મરચું એક ચપટી પણ નથી નાખવાનું, લીલા મરચાંમાં અને હળદર જ ઉમેરવાની છે. તો આ શાક એકદમ ટેસ્ટી બને છે, તો તમે પણ બનાવશો તો તમે વારંવાર બનાવવાનું મન કરશે, તો જરૂર ટ્રાય કરજો. તો આને ધીમી આંચ પર 2 મિનિટ સુધી પકવવાનું છે. તો 2 મિનિટ થયા બાદ અમારી ચટણી પાકવા આવી છે. તો ચટણી પાકી જાય એ પહેલાં પહેલાં રીંગણા સમારી લેવાના છે. તો રીંગણા આવી રીતે કટ કરી લીધા છે અમે. રીંગણા કટ કર્યા બાદ પછી બટાકા પણ આવી રીતે કટ કરી લીધા છે. તો રીંગણાને આવી રીતે અમારે જેટલી ક્વોન્ટિટીમાં લેવા છે એટલે ક્વોન્ટિટીમાં અમે લઈ લીધા છે. તે બાદ પછી બટાકા આવી રીતે લીધા છે.
તો આ શાક તમે બનાવશો તો પછી તમને વારંવાર બનાવવાનું મન થશે. તો પછી હવે અમારી ચટણી પાકી ગઈ છે એકદમ. તો પછી એમાં હવે આ રીંગણા નાખી દેવાના છે. પહેલી ચટણી જ પકાવવાની છે તો જ તમારો ટેસ્ટ સારો આવશે. તો રીંગણા નાખી દીધા છે, હવે એને વચ્ચે હલાવી લેવાનું છે. તો રીંગણા નાખ્યા બાદ થોડીવાર એને હલાવી લેવાનું છે અને રીંગણા થોડીવાર તેલમાં પકવવા દેવાના છે વઘારમાં. પછી તેમાં બટેકા ઉમેરવાના છે. બટેકાને ઉમેરીને પછી તેને પણ હલાવી લેવાના છે. તો બધું વ્યવસ્થિત વઘાર મિક્સ થઈ જાય લીલા મરચાંનો. તો આવી રીતે બધું સ્વાદિષ્ટ બનાવવા માટે જીરું તો ખાસ નાખવાનું. ધાણા જીરુંનો ભૂકો નથી નાખ્યો મેં, કેમકે લીલું મરચુંમાં ધાણા જીરું ભૂકો નહીં સારો લાગતો. તો હવે એને ધીમી આંચ પર પકાવવાનું છે. તો 1, 2, 3 મિનિટ સુધી પકાવી લેવાનું છે. પાક્યા બાદ તેમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. એક ગ્લાસ જ પાણી નાખવાનું છે. પછી ચાર ચાર વિસલ આવી જાય, સીટી વાગી જાય ત્યાં સુધી એને પાકવા દેવાનું છે. તો હવે અમે વિસલ માટે ઢાંકણથી પેક કરી દઈશું. તો હવે ચાર વિસલ વાગી જાય ત્યાં સુધી આને ચડવા દઈશું. તો હવે અમારે ચાર વિસલ થયા બાદ હવે ખોલીને જોશું તો રીંગણ એકદમ સોફ્ટ થઈ ગયા છે, નરમ થઈ ગયા છે અને પાકી ગયા છે. તો તેમાં પછી ઉપરથી હલાવી લેશું થોડું ચમચીએથી. તો આ શાક એકદમ ટેસ્ટી લાગે છે. ને પછી ઉપરથી તેમાં ધાણા નાખવાના છે. ધાણા અંદર પણ લાલ મરચાંની પેસ્ટમાં પણ નાખ્યા હતા ને ઉપરથી પણ એ નાખીએ છીએ તો સ્વાદ સરસ આવે છે. તો થોડીવાર ખુલ્લું રહેવા દેવાનું છે અને થોડીવાર 1-2 મિનિટ ખુલ્લું પકાવવાનું છે. તો જે બાફેલાની જે બાફ હોય ને એ નીકળી જાય. તો અમારું શાક બનીને તૈયાર થઈ ગયું. તો આવું તમે રીંગણનું શાક બનાવશો તો તમે બહુ બહુ મજા આવશે. તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને વિડીયોને વધુ શેર કરજો, અમારી ચેનલને ફોલો કરજો અને એક વખત તમે કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. તો આ રીંગણનું શાક તમે જોઈ શકો છો કે કેટલું સ્વાદિષ્ટ અને લાગશે અને કેટલું ટેસ્ટી હશે.